Navsari ખાતે યોજાયેલા મહિલા સહાયતા કેન્દ્રના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા કાજલ હિન્દુસ્તાનીએ ડાભેલ ગામની પરિસ્થિતિ અંગે ગંભીર નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જ્યારે તેઓ Navsari ના ડાભેલ ગામે ગયા ત્યારે તેમને મિની પાકિસ્તાન જેવી સ્થિતિનો અહેસાસ થયો હતો. કાજલ હિન્દુસ્તાનીના જણાવ્યા મુજબ ડાભેલ ગામમાં હળપતિ સમાજના લોકોની સંખ્યા અત્યંત ઓછી છે અને ત્યાંના મુસ્લિમો દ્વારા હળપતિ સમાજ પર અત્યાચાર થતો હોવાનો આક્ષેપ તેમણે કર્યો હતો. તેમણે વધુમાં કહ્યું હતું કે હળપતિ સમાજના ઘરોમાં જઈ મહિલાઓ સાથે મારપીટ કરવામાં આવતી હોવાના બનાવો પણ સામે આવ્યા છે. તાજેતરમાં કસાઈઓ દ્વારા દીપક હળપતિની હત્યાના મામલે પણ કાજલ હિન્દુસ્તાનીએ તેમના પરિવારની મુલાકાત લીધી હતી અને પરિવારજનો સાથે ચર્ચા કરી હતી. આ ઘટનાને લઈ તેમણે કડક શબ્દોમાં નિંદા વ્યક્ત કરી હતી. આ સમગ્ર મામલે કાજલ હિન્દુસ્તાનીએ એ વિસ્તારના સ્થાનિક નેતાઓની ભૂમિકાને લઈને પણ પ્રશ્નો ઉઠાવ્યા હતા અને કહ્યું હતું કે આવી ઘટનાઓ સામે જવાબદાર નેતાઓ શું કાર્યવાહી કરી રહ્યા છે તે મોટો પ્રશ્ન છે. મહિલા સહાયતા કેન્દ્રના ઉદ્ઘાટન સાથે સાથે આ વિસ્તારમાં મહિલાઓ અને નબળા વર્ગોની સુરક્ષા માટે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કાર્યક્રમ દરમિયાન ઉઠી હતી.
મને બહુ દુઃખ થાય છે, you know તમે ઘણા લોકો જે આજે મને સાંભળે છે આ મીડિયા ચેનલના માધ્યમથી, કે મને હું જ્યારે ડાભેલ એન્ટર કર્યું તો મને એમ લાગ્યું કે હું પાકિસ્તાનમાં એન્ટર કરું છું કે શું, કેમ કે જેવી જેવી મિનારો ને જેવા ઇસ્લામિક બધા એના આયાતો લખેલી ને એના દર પગલે ડગલે એના મજારો, મસ્જિદો, દરગાહો એટલું બધું હતું. અને પછી જેમ જેમ હું અંદર જતી રહી તો મેં જોયું કે એ હળપતિ સમાજથી હું મળી એ જગ્યાએ ખાલી દસ ટકા હળપતિ સમાજના લોકો હવે બચ્યા છે, નેવું ટકા એ ગામ મુસ્લિમ ગામ થઈ ગયું છે. ને મુસલમાનોનો એટલો બધો અત્યાચાર કે આપણે અહીંયા બેસીને બાંગ્લાદેશ ને અફઘાનિસ્તાન ને પાકિસ્તાનના હિન્દુઓની ચિંતા કરીએ છીએ, પણ એકચ્યુઅલી પરિસ્થિતિ તો આપણા ગુજરાતના ડાભેલમાં બી છે. આ કયું પાકિસ્તાન છે? આ તો ભારત જ છે. માટે મને દુઃખ તો થાય છે, સાથે સાથે ગુસ્સો બી આવે છે અને ઘણા બધા મનમાં પ્રશ્ન બી આવે છે કે અમે કયા સમાજનું નિર્માણ કરી નાખ્યું અને કોના ભરોસે અમે બેઠા છે. હિન્દુ હળપતિ સમાજ ઉપર જ્યારે આવી ઘાત થાય અને દીપક હળપતિને એટલે મારી દઈએ કેમ કે દીપક હળપતિએ કોઈ મુસલમાનની આધીનતા સ્વીકાર નથી કરી, કેમ કે બાબર, ઔરંગઝેબ જેવા મુગલો મરી તો ગયા છે પણ આજે પણ આપણી વચ્ચે રહીએ છે અબ્દુલ ને આફતાબના રૂપમાં. એ જ અબ્દુલ ને આફતાબ દરેક આવા વંચિત શોષિત વિસ્તારમાં ટ્રાઇબલ ભાઈ બહેનોનું અત્યાચાર એના ઉપર કરે છે ને દીપક હળપતિ એવા ઘર ઘરમાં છે જેવા અબ્દુલ ને આફતાબના શિકાર બની રહ્યા છે, એ લોકોની બલિ દેવાય છે. દીપક હળપતિને મારી નાખ્યો. આજે એની ઘરની હું પરિસ્થિતિ જઈને જોઉં અને મેં આજુબાજુની બહેનોને ભેગી કરી ત્યારે ખબર પડ્યું કે આ લોકોનો એટલો જુલ્મ છે કે ઘરમાં ઘૂસીને મારે કોઈ બોલવા લાયક નથી રહેતું. બહેનોને જબરદસ્તી બહેનો ઉપર કરે છે, જે એ લોકોની વાત નહીં માને એ લોકોને મારશે, એ લોકો પાસે કામ નથી.
અને એ લોકોના ખબર નહીં સમાજના નેતાઓને પ્રમુખો બી શું કરી રહ્યા છે અને જે આ એરિયાના પોલિટિકલ લીડર્સ છે એ લોકો શું કરી રહ્યા છે? તમે જઈને જો ડાભેલની કન્ડિશન. મારો એક પ્રશ્ન એ છે ગુજરાત સરકારથી કે ઓમ તો તમે બધાયના વરઘોડા કાઢો છો, તો જે દીપક હળપતિનો હત્યારો હતો એનો વરઘોડો કેમ નથી કાઢ્યો? બીજો પ્રશ્ન કે ઓમ તો બુલડોઝર ફેરવો છો, પર આ સોકોલ્ડ મિની પાકિસ્તાન આપણા જ Navsari ના ડાભેલમાં વસી ગયું છે, એ જ દીપક હળપતિના હત્યારાના અવૈધ ઘર ઉપર બુલડોઝર કેમ નથી ફેરવ્યું હજી સુધી? માટે સરકાર અને પ્રશાસનને બી ચિંતા કરવી પડશે કે તમારા નાકના નીચે મિની પાકિસ્તાન બની ગયું છે. અને આપણે બંગાળની ને કાશ્મીરની શું વાત કરીએ, આપણા ગુજરાતમાં બની ગયું છે. તો અમારા અંદરનું દુઃખ છે. કદાચ કોઈ નેતાને અત્યારે મને સાંભળીને દુઃખ ગુસ્સો આવતો હશે કે આ કાજલ કેમ આમ બોલે છે, પર બોલવું પડે છે. આપ સારું કામ કરશો તો અમે આપને આવકારશો, આપનું સ્વાગત સન્માન કરશો, પણ જે એકચ્યુઅલી ટ્રાઇબલ લોકોના અધિકાર છે એમાં કેમ ચૈતર વસાવા નથી બોલતો? ચૈતર વસાવા કેમ દીપક હળપતિના ઘરે નથી ગયો? આ મારો પ્રશ્ન છે. ઓમ ચૈતર વસાવા, મોહન કોંકણીનું નામ લો અહીંયા આપણે, પછી એમ ના થાય કે આ આપને ટાર્ગેટ કરે છે. હું ભાજપ વાળા મોહન કોંકણીનું નામ લઉં છું, જે રિઝર્વ ટ્રાઇબલ સીટ થી એમએલએ બનીને બેઠો છે અને એટલું બધું આદિવાસી આદિવાસીના ઢોલ વગાડો છો તમે, દીપક હળપતિના ઘરે કેમ નથી ગયા? કેમ એ લોકોના હ્યુમન રાઇટ્સની તમે લોકો રક્ષા નથી કરતા? વોટ લઈને નોટ જ છાપવાનું કામ કરવાનું અહીંયા સુધી પહોંચો ને. આ ચૈતર વસાવા અંદર અંદર હિન્દુઓને લડાવવા હોય તો આદિવાસીના નામે ઝંડો ફેરવીને એ કરશે, પણ થોડાક દિવસ પહેલા મિશનરી વાળા કન્વર્ઝન કરે છે અને એને પ્રશ્ન કરવામાં આવ્યો તો શું કહે છે કે આદિવાસી હિન્દુ નથી, પણ આદિવાસી જો ખ્રિસ્તી બની જાય તો શું થઈ ગયું, રહેશે તો આદિવાસી. એટલે આ શું અમને મૂર્ખ સમજે છે? એટલે આ વંચિત શોષિત સીધા ભાઈ બહેનોનું સાચે અગર આજે દુર્દશા છે તો એનું કારણ ચૈતર વસાવા જેવા અને મોહન કોંકણી જેવા નેતાઓ છે કે જે સાચે આ લોકોના નામે પોતાની દુકાન ચલાવી રહ્યા છે, પણ એ લોકોના ઉત્થાન માટે કઈ કામ નથી કરી રહ્યા. અરે નથી કરવું ઉત્થાન તો કઈ નહીં, ભગવાને અમને હાથ પગ આપ્યા છે, અમારા ટ્રાઇબલ ભાઈ બંધુઓને અમે લોકો કામ રોજગાર આપી દેશો, તમારી આગળ ભીખ નથી માંગતા. પણ કોઈ મુસલમાન એના ઘરમાં ઘૂસીને એની હત્યા કરી લે છે તો તમારા પાસે પાવર છે, સત્તા છે, કાનૂન છે, તમે કેમ એની રક્ષા નથી કરતા? શું હિન્દુ મરવા માટે છે? માટે આજે આ લોકોને હું કહેવા આવી છું કે તમે રક્ષણ કરજો આ લોકોનું, ન તો અહીંયાના કરેલા અહીંયા જ ભોગવવા છે. મહાદેવ બધું જોયે જ છે અને બધાયનો ન્યાય થશે. આ સમયનો ચક્ર છે, એટલે બધાય ઉપર ઘાત આવવાની છે. અમે અમારા ટ્રાઇબલ ભાઈ બહેનો સાથે છે જ અને સદાય સદૈવ રહેવાના જ છે.
Bureau report, N T C News Navsari.